Everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી જશે સાડા દસ ને આજનો વ્લોગ છે ને આપણે કિચનમાંથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું મૂકી દીધું કુકરમાં?
ભાત મેલા.
દાળ ભાત, બીજું શું બનાવવાનું?
હા, બીજું ગુવારનું શાક, શાક રોટલી.
ગુવારનું શાક અને રસ.
રસ નથી કરવો, આ શીરું કરી નાખશું.
કેમ રસ નથી કરવો?
વાર લાગે.
રસમાં તો મમ્મી વાર લાગે ને કે ખાલી આપણે શીરું કરીને કે ખાઈ લેવું, કાંઈ નહીં. હાલો શીરું કરી નાખજો, રસ નથી ખાવો.
પછી એવું ન હોય, ઉસમ ચડે તો વળી રસાઈ કાઢી નાખો, એવું હોય એમ.
એવું છે.
હા,
તો જો મમ્મી હજી છે ને હવે હમણાં ફ્રી નથી થતા, ઉઠે કામમાં ને કામમાં જ રહે, ટાઈમ બહુ ઓછો મળે. અને આ બાજુ જો રોહિત છે ને એ નાસ્તો કરવા બેસી ગયો છે. અને આજનો વિડીયો છે ને તમે એન્ડ સુધી જોજો. આજે ઢોસાની રેસીપી કેટલા દિવસથી તમે કહેતા હતા ને, તો ફાઇનલી આજે આપી દેવું. તો આ બાજુ જો રોહિત છે ને નાસ્તો કરવા બેસી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, શું છે તે આજે?
બસ શાંતિ છે.
શાંતિ છે? બધું રેડી થઈ ગયું? તાવ બાવ
રેડીમાં તો હવે કાંઈ લાગતું નથી, પણ રેડી જ છે હવે.
હવે કાંઈ લાગતું નથી એમ? એટલે કાંઈ વાંધો છે કે નથી? કાંઈ આમાં હાડે ન હોજી તમને મમ્મી કાંઈ હોજી કે નહીં?
નહીં નહીં, વાંધો નથી.
એટલે આમ માથું ધકતું હતું એવું છે, આમ માથું ધક.
હે, માથું એટલે ધગે કે અંદર કફ છો હોય ને એટલે એવું થાય. અને કદાચ છે ને મોડા હુવી ને તોય એવું થાય. એટલે વહેલા હુવું પડે, નીંદર પૂરી થાય ને ત્રણ ચાર દી કમ્પ્લેટ, એટલે તમારું બોડી આખું રેડી થઈ જાય. ઘણા લોકોની કોમેન્ટ આવી છે તાવ ઉપર ને એ બધી, પછી આપણે સાંજે વાંચશું. તો અત્યારે જો સવારના નાસ્તામાં લઈ લીધા છે કાલના થેપલા અને ચા. અને હાલો બધા થેપલા ખાવા. થેપલા જો આપણા બહુ ફેવરિટ છે ને, એટલે મમ્મીને કાલ બનાવતા હતા ને ત્યારે મેં કહી દીધું હતું. કાલ સાંજે મેં નહોતા ખાધા, મારે જવાનું હતું સોનલની ઘરે, ત્યાં પાવભાજી ખાધી હતી. તો અત્યારે આપણે થેપલા ખાઈ ગયો છે ને. હવે થોડુંક મારે કામ છે, કામ માટે હું ઓફિસે જ આવશું, પછી બપોરે આવીને ત્યારે મળી. અને અત્યારે એવું છે ને, આજે હવાર હવારમાં ક્લાઉડી થઈ ગયું છે ને, એટલે મારું માથું દુખે છે. મારે આમ ઓલું જાદુ પિક્ચરમાં કેમ ઓલો કોઈ મુલગી પિક્ચરમાં કેમ જાદુ આવે, એની ઘોડે આમ કારક મને હવારમાં આમ તડકો મળે ને તો મને બહુ મજા આવે. આમ તડકો નીકળે ને તો.
સાંજે ભાજી, સાંજે ભાજી ખાધી હોય ને એટલે માથું દુખે.
તમારું શું કેવું? એમને આમે તે તડકો થોડો સવારમાં નીકળે પેલા તો મજા આવે કે ન આવે?
તડકો તો છે થોડો થોડો હતો જ.
થોડો થોડો હતો, પણ અત્યારે હાવ વાદળા જેવું થઈ ગયું, બફારા જેવું.
હા, હવે વરસાદ આવે એવું થયું છે, પણ હવે
હમ વરસાદ આવે એવું થયું છે. તો જોઈએ છીએ આપણે કામ આટલું બહાર નીકળીએ છીએ ને વરસાદ ન આવે. અગર આપણે હલવાઈ જાવ તો બપોરે જમવામાં મોડું થાય. તો ચાલો હવે મળીશું બપોરના જમવા ટાણે. ગયા છે બપોરના એક અને બપોરના લંચ માટે આવી ગયા છે. તો લંચમાં છે કેરી, રોટલી અને ગુવારનું શાક. અને જો મમ્મી બેસી ગયા, પપ્પા અને રોહિતે તો ખાઈ હોતો લીધું. કેમ પેલા જલ્દી ખાઈ લીધું?
ભાત લઈ લો ભાત.
એક રોટલી ખાવાની હતી પૂરું.
તો જો રોહિતને એક રોટલી ખાવાની હતી ને કઈ ભાત ખાઈ નહીં. આપણે બે ત્રણ ચમચી ભાત ખાઈ અને એક દોઢ રોટલી ખાઈ, કારણ કે અમે નાસ્તો જ સવારમાં સાડા દસે કરી છે ને, એટલે એક વાગે ભૂખ ન લાગે. તો હવે આપણે મેનુ છે ને ચેન્જ કરવું જોઈએ, એટલે ભૂખ તો લાગે. શું કેવું મમ્મી તમારું?
હું તો એમ જ કહું છું, સવારમાં પછી ખાવાનું બંધ રખાય ને પરબારું બપોરે ખવાય.
હા, બપોરનું ખવાય એમ ને, સવારમાં કાંઈક ફ્રૂટ ખાઈ લેવાય.
હા, કાંઈ ન ખાવ તો પછી તો બે રોટલી ભાવે.
ઘણા ખરા એમ કે એવું નથી, સવારમાં ન ખાઈ ને તો એમ કે મગજને નુકસાન કરે
તે તો પણ સવારમાં વહેલું સાત વાગે એમ ખાઈ લેવાની એક ભાખરી.
એવું છે. તો જો સાત વાગ્યામાં ખાવાનું કહે છે, સાત વાગે તો ગોદડામાં પડ્યા, સાત વાગે કેમ ખાવું?
હા,
તમારું શું કેવું પપ્પા?
તો પછી કેમ મેળ ખાવો બધો.
પપ્પા આઠ વાગે ખાઈ લે એને.
ભલે ને તમે મોડા ખાઓ, પણ એક ટાઈમ ખાવા બેહો ને તે હરખું હમણાં ખાઈ લેવાય.
હા, એવું હોય, ગમે ત્યારે ખાઓ, પેટ ભરીને ખાવાનું, પપ્પાનું એવું કેવું છે.
હમ.
તો ચાલો હવે બપોરનું જમી છે અત્યારે બેન. હવે હું જાઉં છું સોનલના ઘરે, ત્યાંથી સોનલને લઈને મારે ગર્ભ સંસ્કારમાં મૂકવા જવાની છે. અને આજે એવું હતું, સવાર સવારમાં એવું હતું કે એટલો બધો વરસાદ આવશે, હવે પાછો એટલો તડકો નીકળી ગયો છે ને તો ગરમી બહુ થાય છે આજે. તો ચાલો સોનલને મળીએ. બપોરના અઢીને પહોંચી ગયા સોનલના ઘરે. મોડું થઈ ગયું છે કે થોડુંક મોડું થઈ ગયું છે, અઢી વાગી ગયા, બધા આવી ગયા છે.
મોડું થઈ જશે, બધા આવી ગયા છે, કઈ વાંધો નહીં.
ચાલો આપણે એને મૂકી ગયા છે સાંજના છ અને ઘરે આવી ગયો છું. સોનલને લેવા ગયો તો ક્લાસીસેથી, પછી એને મૂકવા ગયો ને આ બાજુ મમ્મીએ કુકર મૂકી દીધું છે. કેટલા દિવસથી તમારા બધા લોકોની જે વાત હતી ને કે ઢોસાની રેસીપી આપો, ઢોસાની રેસીપી આપો, તો હવે જોઈશી રાધિકા આજે કેવા Dosa બનાવે છે. અને આ બાજુ મમ્મીએ બધું લઈ લીધું છે. હું હું મમ્મી લેવાનું Dosa બનાવવાનું?
બટાકા બાફવા મેલ્યા, આ કેપ્સિકમ ને ગાજર, ટમેટા ને કાંદા,
હા, હમ એટલે આપણે મસાલા Dosa બનાવવાના છે કે ઓલું મૈસૂર Dosa?
મેસૂર Dosa.
મૈસૂર Dosa બનાવવાના છે ને, તો મૈસૂર Dosa બનાવવાના છે. એટલે તમને આખી રેસીપી આપી, મૈસૂર કઈ રીતના બનાવી છે, પછી ઢોસાનું અમે રાબડું કહેવાય, શું કહેવાય મમ્મી, બેટર, બેટર કહેવાય, બેટર કઈ રીતના બનાવી છે અને મૈસૂર કઈ રીતના બનાવી છે. તો હજી રાધિકા આવી નથી, તો રાધિકા આવે જોબેથી પછી આપણે બનાવવાનું છે. એટલે મમ્મીએ કુકર મૂકી દીધું ને આ બધું ટોપરું ચટણી બનાવવા લીધું, તો આ બાજુ ટોપરું લઈ લીધું છે ચટણી બનાવવા.
હમ
તો ચાલો ફાઇનલી આજે બનશે Dosa. Dosa ભૂલી ગયો છો, હજી ચોમાસું બેઠું નથી ને તો મમ્મીને આમ ખારેક ખાવાની કેટલી ઉતાવળ. ખારેક કહેવાય, ખલેલા કહેવાય, શું કહેવાય?
ખલેલા.
અમે ખલેલા કહી, તમે લોકો શું કહો ને કોમેન્ટ બોક્સમાં કહેજો. તો તો ખલેલા લઈ લીધા છે, જે આપણે સાચા નથી. અને ખલેલા કારક કારક એટલા તુર આવી જાય ને તો દુસારો વળવી દે, મીઠા હોય તો મજા આવે.
આ બહુ વખાણ વખાણ બહુ કરતા તો બહુ મીઠા છે, એટલે મેં તો લાઈ લઈ લઉં.
હા, તો લઈ લીધા. ને અમારા મમ્મી છે ને ભોળા બહુ, ગમે માણા કાંઈક કહે ને એટલે તરત લઈ લે. હેને મમ્મી લઈ લો ને.
એમાં એવું હતું, મેં લાઈન લઈ તાર પપ્પા ખાય, મને બહુ ખાવ તો ઉધરસ આવે.
અને હા, અને મારા પપ્પા પાસે એનથી ભોળા, એ તો ઓલો તો દુકાન વાળો એમ કહીને લઈ જ જાવ તો એ પાછા લેતા આવે તે. એટલે એવું છે ને, આપણે હું જાઉં તો લઈ તો લઉં, પણ પેલા ટેસ્ટ કરું અને ટેસ્ટ કર્યું હોય ને એટલે હું લઉં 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 જ.
મેં આ લારીમાંથી લીધા પણ એ ખલેલું સાચું નથી.
એવું છે.
હા,
હમણાં હું મોસંબી લેવા ગયો, સોનલ કે મારે મોસંબી નો રસ પીવો છે, તો મોસંબી વાળો ભાઈ કહે કે આ ત્રણસો ની, આ ત્રણસો વીસ ની. મેં આમાં ફરક હું કે કાલનો માલ છે ને આજનો માલ છે. મેં ખારું આપી દે, જો હું અહીંયા રોજ સોપાટીમાં હાલવા આવું છું, મેં કીધું ખારી નહીં હોય ને તો પાછી લેતા આવી એમ.
મહિને.
એ કે ભાઈ વિશ્વાસ રાખીને લઈ જાઓ, એટલે વિશ્વાસે બધું હાલે ખાવા પીવાનું, બાકી કોઈને કઈ ખબર હોય નહીં.
હા
હેને
આ વખતે લાવ્યા હતા ને તાર પપ્પા, એ હારી હતી.
સારી હતી.
હા
તો જો એવું છે. તો ચાલો હવે મમ્મી બધું કાપવા બેસી ગયા છે. ટોપરાની ને એવી ચટણી બનાવો ત્યારે મને કહેજો, એટલે આપણે બતાવી દેવું કઈ રીતના બનાવીને.
હા, બધું તૈયાર કરી.
હા, બધું તૈયાર કરી નાખ્યું પછી તમને ગયા છે સાત. અને જો મારી બેન આવી ગઈ છે ઓફિસેથી, બહુ કામ કર્યું હતું કે ઓફિસમાં કામ કર, ઘરે આવીને કામ કર, હે
એ કરવું તો પડે. તો એ ઘરે આવીને કામ હોય ને, તમે છે ને ઢોસે લગાડી દીધી મને તો.
એવું છે. તમને ખબર નથી, આવા વખાણ આપણે કરવા પડે Dosa ને એવું બનાવડાવવું હોય ને એટલે. અને તમને હજી ખબર નથી આ Dosa બનાવવામાં છે ને મારે આ લોકો પાછળ કેટલા પાપડ વણવા પડ્યા નહીં તમને ખબર ન હોય, એટલે આ બધા વખાણ કરવા પડે આપણે. તો જો Dosa બનાવે તો માસ્ટર શેફ રાધિકા સાથે Sandip talaviya કિચનમાં આજે બનાવવા જઈ રહ્યા છે મૈસૂર મસાલા ઢોસા.
ઓહો, બસ બસ.
મસાલા ઢોસા તો નહીં, મૈસૂર પેપર.
મસાલા નહીં, મૈસૂર.
હા, મૈસૂર પેપર.
હમ મૈસૂર.
તો ચાલો જો પેન લઈ લીધું છે અને આગળનું બધું રાધિકા કહે, કારણ કે હું તમને કહી ને તો તમને એમ થાય કે તમે જ રેસીપી આપી દીધી હોત તો, એટલે એવું છે. તો જો એની માટે પહેલાં છે ને કહી દઉં હું હું લઈ લીધું છે. ટમેટા કાંદાનું ગ્રેવી તો તમને ખબર જ હોય, અને ગાજર અને પેપ્સિકમ.
કાંદા ટમેટાની ગ્રેવી, કેપ્સિકમ.
આવું કોણ નાખે ગ્રેવી?
આ હોય નહીં પણ નખાય તો સારું લાગે છે એટલે હું નાખું છું.
એવું છે.
હા, સારું લાગે.
તો રાધિકાની જો યુનિક પાછી રેસીપી છે, કે આવું કે હોય નહીં રેસ્ટોરન્ટમાં હોય.
ના તો નકરું મેસૂર શાનું બને?
રેસ્ટોરન્ટ વાળાને ખબર,
કાંક તો નાખવું તો પડે ને, એમને થોડું બનતું હોય.
બટેકાનું બને ને.
ખાલી બટેકા ને કાંદા ટમેટાની ગ્રેવી જ હોય મૈસૂરમાં, પણ આ
હા,
હા,
નાખવી તો સારું લાગે છે એટલે હું નાખું છું દર વખતે.
તો કાંઈ નહીં, રાધિકા એમ કહે છે સારું લાગે તો ટેસ્ટ કરીએ આ વખતે આપણે ગાજર ને પેપ્સિકમ ને એવું. અને ગોટાળો બનાવતા આવડે છે તો તો અમે ત્યાં ઢોસા ખાવા જઈએ ત્યાં એમ કહે કે ભાઈ એક નરમ પેપર આવવા દેજો, એક બેબી પેપર આવવા દેજો, એક ચીઝ પેપર આવવા દેવો, બનશે.
ગોટાળો આવડતો નથી, શીખવાનો છે. હા, આ થોડું કઈ આપણે ઢોસા વાળું છે, એક જ પ્રકારના પેપર બનશે અને એક જ ભાજી બનશે, કોઈ ઓપ્શન નથી.
હમ અગર હું એમ કહેતો હતો તે હું IT shop computer કર્યું છે, શું કર્યું હજી નહીં એ પછી વાત.
હા,
પેલા આપણે જોઈ જોઈ ઢોસા કેવા બનાવે છે, કે પાછા તમે બધા કેવો કે એમને લેવા મળ્યા છો. એટલે તો જો આ તેલ આવી ગયું છે ને શું નાખવાનું સૌથી પેલા?
કાંઈ નહીં, આપણે તેલ આવી ગયું છે. હવે સૌથી પહેલા એમાં છે ને આ કેપ્સિકમ ને ગાજર નાખી દેવાના અને એને ચડવા દેવાના, અને પછી આ ચડી જાય ને પછી કાંદા ટમેટાની ગ્રેવી નાખી દેવાની.
હમ હમ તો જો પેપ્સિકમ ને એવું નાખી દેવાનું છે અંદર પેલા ફ્રાય થવા.
નીર નાખજે રાધિકા.
કેપ્સિકમનું કટિંગ કર્યું હતું ને ગાજરનું કટિંગ કર્યું હતું ને પેલા નાખી દીધું ને હવે શું કરવાનું હોય?
હવે એને ચડવા દેવાના તેલમાં.
સડવા દેવાનું. કેટલો ટાઈમ લાગે સડતા?
હમ અને કમસે કમ બે થી ત્રણ મિનિટ થાય.
તો જો બે થી ત્રણ મિનિટ આને ફ્રાય થવા દેવાનું છે. ફ્રાય થઈ જાય ને, ફ્રાય કહેવાય કે સડવા દેવાનું કહેવાય, શું કહેવાય? બે એક જ થાય.
હવે ફ્રાય એટલે તળવું I think થતું હશે, ચડવા દેવું એટલે ચડવા દેવું.
હા, માં શું સડવા દેવું લ્યો, કુછ ભી કુછ ભી.
કાંઈ નહીં, હાલો આપણે શું કે વ્યુઅર ને કમેન્ટ કરો શું કહેવાય.
આ આ હું એને એમ સાતડવા દેવું કાંઈક કે ને શું કે, હા સાતડવા દેવું.
હા, સાંતળવા દેવું.
અમારે એવું છે એકચ્યુઅલી, આપણે શું છે કાંઈ ઓલો રસોઈની મહારાણી જેવું કાર્યક્રમ આપણે ન હોય, હારવાર કોમેડી કરતી જવાની, રેસીપી બતાવતા બતાવતી જવાની, એટલે એવું હોય. જો આ બાજુ છે ને હવે ઢાંકી દીધું છે અને પછી આગળની પ્રોસેસ.
હમ આગળની પ્રોસેસ કાંદા ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે પછી.
હા, તેજી ઓલા બટેકાની સાઈલ કોણ ઉતરશે
એ હજી હાથે હારે ઉખડી નાખે સાઈડમાં લાવો તો એ.
એવું છે. તો જો બટેકાની સાઈલ, બટેકા અહીંયા મેં મૂકી દીધા.
અને તું હંતાડીને બેઠો છે પાછળ છે.
કઈ મારી હેલ્પ જોતી હોય માસ્ટર શેફ સંદીપની તો કહેજો.
ના ના, નથી હેલ્પ થતી મારે.
હે, નથી જોતી તો સારું.
નહીં નહીં,
જો આપણી પાસે કામ બહુ ઓછું કરે, બાકી મમ્મીને ખાલી આંગળી આપું ને કે એક કામ કરીને કરી નાખીને તું ફોલીને કેમ કે હે ને મમ્મી?
કોઈ દી કર્યું નથી, કેદી
કાંઈ નથી હો મમ્મી.
તો એ આ લોકો મારી ઉપર આવો ને આવો આક્ષેપ નાખે, હું કેટલું કામ કરું.
કરાવ્યું તે? પણ એમ નહીં, કોઈ ભાળે તને બનાવતા તો કહેવાય મેં તને કોઈ દી સીંધ્યું હોય તો કે લે.
પણ એમાં એવું છે, હું છે ને તે વિડીયો ઉતારતો નહીં, બનાવતો ને તે.
હા, એ તો પહેલાની વાત છે, પેલા કરતો, હવે નથી કરતો.
હા હા
નાના હતા એટલે કે કમસે કમ દસમા સુધી ભણ્યા ને ત્યાં સુધી કર્યું હશે,
હા, તે બહુ હા, ત્યાં સુધી રસોડામાં જ રહેતો.
હા,
પછી નથી કર્યું કોઈ દિવસ.
પછી હું કેટલું આજ જો કેટલું કામ કર્યું આખો દી લેવા મૂકવામાં. અમને બધાને તો આમ જો અહીં કે તમારું કામ હોય તો કરો ને, બાકી કાંઈ નહીં.
એ તો તમારું કામ હોય એટલે તમે કરો જ ને.
ચાલો જવા દે એ વાત ઉપર. કાંઈ તમે લોકોને શું લાગે હું કામ કરતો હોઈશ કે નહીં કરતો હોય, કોમેન્ટ કરો. ત્યાં લગી રાધિકા કે આપણે છે ને હું પૂછવી એને, હાલો બેટર બનાવી નાખવી.
બેટર બેટર બનાવી નાખવી એમ રાબડું.
તો બેટર બનાવવા માટે શું લેવાનું છે?
બેટર બનાવવા માટે છે ને રવો અને આપણે ચણા લેવું.
હા હમ
હવે રવો છે આપણે પાંચસો પાંચસો લીધો છે, એટલે બધો આપણે તાર યુઝ કરી નાખશું.
હમ તો જો પાંચસો પાંચસો રવો આની અંદર નાખી દીધો છે. હવે આની ઉપર ચણાનો લોટ કેટલો નાખવાનો?
હવે ચણાનો લોટ, ચણાના છે ને ત્રણ ચમચા નાખીશ.
ત્રણ ચમચા. તો જો ત્રણ ચમચા ચણાનો લોટ નાખવાનો છે.
હમ
ચમચા આની અંદર નાખી દીધો તો ચણાનો લોટ, અને પાણી કેટલું નાખવાનું?
આની અંદર.
પાણી છે ને થોડુંક આમ ઢૂંગ બતાવે રાબડું કેવું બનાવે છે ત્યાં ત્યાં સુધી નાખવાનું.
હમ એવું છે. તો જો હવે આની અંદર છે ને રાધિકા પાણી નાખે છે.
હમ
અત્યારે એક કળશો તો નાખી દીધો કે હા.
હમ હા, અત્યારે કળચો નાખી દીધો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું.
હવે એની અંદર મીઠું ને, હા મારે ઓલું મીઠું છે પાછું હાલ છે ને, કેવું છે મમ્મી?
બધા મીઠા લાગે ને
સિંધુ
સિંધુ મીઠું છે, હાલ છે ને, એવું છે.
એવું લાગશે પછી ચાખીને નાખે પછી.
તો
હમ
મોડું જ હોય એટલે બહુ
જો સિંધુ મીઠું નાખે છે, મોળું હોય પણ મોળાનું કહેવાનું નથી, પણ આમ અમુક મીઠું પતલું ને જાડું ને એવો ફરક હોય ને, એટલે એવું કાંક હોય
હા,
તો પાણીમાં ગળી જાય ને.
તો એમ, એટલે એને હું કહેતો હતો. તો જો હવે બેટર બની ગયું છે, તેનું કરવાનું શું?
હવે પછી આમ બ્લેન્ડર ફેરવી દે એટલે એક રસ જેવું થઈ જાય.
તો જો આની અંદર છે ને હવે બ્લેન્ડર ફેરવવાનું છે. પણ હોટલ વાળા જ્યારે એકવાર ગ્રે ઓલું બનાવતા હતા ને બેટર, તે મેં જોયું હતું, એ લોકો બ્લેન્ડર બ્લેન્ડર ન ફેરવે, હાથથી આમ કયા જ રાખી એક તારું.
એવું વાર લાગે એમાં.
એને તો ટીપણા ભરેલા હોય, એને તો આખા ટીપણા ટીપણા ભરેલા હોય.
હે હા, એને બહુ બધું બન્યું હોય. હવે તો જો રાધિકા બેન્ડલ બ્લેન્ડર શું કહેવાય એને,
બ્લેન્ડર.
બ્લેન્ડર કેમ આજે એમ થાય છે.
બ્લેન્ડર ફેરવે છે. તો જો આજ ઢોસાનું રેસીપી બને છે ને મોઢામાં પાણી આવે છે, બોલવામાં ક્યારેક આમ આમ થઈ જાય છે.
હમ
તો હવે તમને બતાવું બેટર કેવું બને છે. ઉપર લઈને આવી ગઈ છે બેટર ને, હવે શું કરવાનું છે આની અંદર?
બ્લેન્ડર ફેરવી નાખવાનું એટલે કોઈ છે ચણાની કોઈ લોટની ગાંઠ ન રહે, એક સરખું થઈ જાય એમ.
હા, એટલે મસ્ત મજાનું મિક્સ થઈ જાય, એટલે આપણે બ્લેન્ડર ફેરવી નાખવાનું, કારણ કે શેણાનો લોટ એવું હોય ને એની ગોળી કોઈ વાતે જાય નહીં.
હમ મિક્સ થઈ જાય. હા. હમ
એટલે જો આ રીતના છે ને હવે આપણે બ્લેન્ડર ફેરવી છે ને હવે કેવું બેટર બને ને આપણે જોઈએ.
ચડી ગઈ છે. હવે એમાં છે ને આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું.
હમ હમ તો જો મસ્ત મજાનું આપણું મેસૂર થઈ ગયું આ મેસૂર.
નહીં બનવાનું બાકી થઈ નથી.
તો હવે આની અંદર શું કરવાનું?
આ મીઠું નાખ્યું,
હા
બટેકા બાકી છે ને
હવે ચટણી નાખી દેવાની.
હા, હજી બટેકા તો મેન બાકી છે જે આ ભૂલાઈ જાય છે.
હા,
જો ચટણું નાખી દીધું અને હવે
ચટણી, હળદર.
પાછું માપમાં નાખજે હો, તમારી ઘરે અલગ ખાતા હોય ને અમારી ઘરે અલગ હોય, નથી ખાતા.
અમે નથી ખાતા, અમે તીખું નથી ખાતા નહીં.
તો જો ખાવામાં કેવું છે, બધી લેડીઝોના હાથનું અલગ અલગ જમવાનું બને, કોઈના હાથનું સેમ બને નહીં. આપણે ઘણી જગ્યાએ એકાબીજાને ઘરે જમવા જતા હોય ને, એટલે મને એવું લાગે, તારું શું કેવું, બધાની જ જમવાના બનાવવાની રીત અલગ હોય.
હમ બધાને અલગ અલગ જ હોય. કોઈક વધારે તીખું ખાતા હોય, કોઈક વધારે ખાટું ખાતા હોય.
કોક તીખું મોળું ખાતા, કોક પહેલા બાફી નાખે ને કોક પછી બાફે ને એવું બધું હોય.
હા, બટેકાને છે ને હવે મેશ કરીને એમ નાખી દેવાના છે આમાં.
હા, તો જો બટેકાને છે ને ક્રશ કરીને નાખી દેવાના છે આ રીતના, હાથેથી જ રાધિકા ક્રશ કરી નાખે છે.
હાથેથી.
ઘણા ખરા એવી કોમેન્ટ કરશે કે હાથે હાથથી ન કરાય એવું છે.
હાથ સારા જ હોય, ધોઈને જ રસોઈ બનાવવા બેસતા હોય આપણે.
તો જો ધોઈને જ અમે કામ કરીએ એટલે વાંધો નહીં આવે.
એકદમ રેડી છે. હવે થોડીક આને ઢીલી કરવા માટે એમાં પાણી એડ કરી દેવાનું છે.
તો પાણી નાખે છે એટલે મસ્ત મજાનું ગ્રેવી મસ્ત થઈ જશે. અને પછી શું કરવાનું છે?
પછી કાંઈ નહીં, એમાં ધાણા લસણ આપણે જે નાખવું હોય નાખી દેવાનું છે.
એવું છે. તો જો અમે આજે હા હમ તો મૈસૂરનો મસાલો બધાની અહીંયા અલગ અલગ મળતો હોય છે, અમારી અહીંયા આ મળે છે.
અને મૈસૂરનો મસાલો આવે, શિવ મસાલો, એ નાખી દેવાનો એટલે કમ્પ્લીટ આવે. હા, અલગ અલગ હોય.
અને તમને બેટર બતાવી દઉં કે કેવું રેડી થઈ ગયું છે. રેડી થઈ ગયું છે ને?
હા, બેટર રેડી છે.
તો જો આ બાજુ ઢોસાનું બેટર રેડી થઈ ગયું છે. આ મને તો હજી જાડું લાગે છે, કેવડું જ હોય.
એટલું જ હોય તો એવું લાગશે તો આપણે બનાવતી વખતે જો.
તો હજી બનાવતી વખતે એક તો હજી પહેલા ટ્રાય મારવી જોઈએ. અમારે કેટલા ટાઈમ થા અમે નથી બનાવ્યા, રાધિકાએ તો બનાવ્યા હતા. કેવા બન્યા હતા તમે બનાવ્યા હતી?
હારા લે, વિડીયો નથી જોયો તો હારા જ બન્યા હતા.
સારા બન્યા હતા? વીડિયો મેં ન જોયો હોય, અડધો જ જોયો હોય, કાપી કાપીને મેં જોયો હોય.
લે, તો સરસ.
હું બધાને એમ કહું કાપીને બીજાના કાપીને જો, પણ એમાં એવું છે તમને લોકોને આઈડિયા નથી કે ભાઈ આ શું કહેવાય, વીડિયો વાળાની લાઈફ છે ને એટલી ખતરનાક છે ને, આખો દી વીડિયો શૂટ કરવાનો, રાતે એક કલાક લગી એડિટ કરવાનું, અને પછી પાછું તમે લોકો જોવો કે ન જોવો એ વિચારવાનું, અને એવું બધું થાય.
બીજાના કાપીને જોવે ને બીજા પાસે ન પડે. એમ નથી રાધિકા, લેવા જાવો જોઈએ.
અને સવારમાં એટલી આળા ચડે ને બોલો, હું સવારમાં સાત વાગ્યામાં ઉઠી જાઉં, મારે યોગા ને એવું કરવું હોય તો એક કલાક વીડિયો એડિટિંગમાં ને એમાં વહી જાય. કાલ સાંજે હું ને રાધિકા કેટલા વાગ્યા લગી આપણે એડિટ કરતા હતા?
બાર સાડા બાર થઈ ગયા.
બાર સાડા બાર વાગ્યા લગી હું ને રાધિકા બે પોતપોતાનો વીડિયો એડિટ કરતા હતા. તો એટલો બધો ટાઈમ લાગે. અને હવે તો આપણે આમાં રજાઈ નથી લેતા, રવિવારે વીડિયો બનાવતા હોય, એટલે થોડીક મહેનત કરવી છે, એ પ્રમાણે સપોર્ટ કરજો, લાઇક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરજો. અને ઘણા લોકો તો એમ કહેતા હતા કે એક લાખ જલ્દી થઈ જાય ને પચાસ કે તો હમણાં કરાવી દે, તો એવું કાંઈ મને લાગ્યું નહીં. પહેલા દિવસે તો એવું થયું કે મેં કીધું આ લોકો બે દીમાં કરાવી દે, મને એવું લાગ્યું હતું. બોલ તારું શું કેવું?
હમ થઈ જાય એમાં કહેવાય નહીં ભાઈ, પબ્લિક સપોર્ટ કરે એટલે થઈ જ જાય.
એવું છે, થઈ જાય ક્યારે? હા, થઈ જ જાય. એમ તો આ લોકો બહુ બધા સારા છે, આપણી યુટ્યુબ ફેમિલીના મેમ્બરો બધા આપને બહુ દિલથી સપોર્ટ કરે છે, તો thank you so much. થઈ ગયું છે ને મમ્મી હવે કહે છે કે કોકોનટ ચટણી બનાવવાની છે.
તો જો આપણું મેસૂર રેડી થઈ ગયું છે,
જો મસ્ત મજા મસ્ત મજાનું મૈસૂર થઈ ગયું છે રેડી. હવે ખાઈ ત્યારે ખબર પડે રેડી કેવું થયું છે.
એકદમ સારું જ બન્યું હોય છે.
એવું છે. તો રાધિકાને જો ફૂલ કોન્ફિડન્સ છે કે એકદમ સારું જ બન્યું છે.
કોન્ફિડન્સ.
બનાવે છે દર વખતે એટલે
હે,
કેટલી કેટલી વાર બનાવી નાખ્યું છે
રોજ બનાવે છે એટલે. હા, કઈ
એવું છે.
મૈસૂર,
પેલું વેલું થોડું છે.
તો અમે તો પહેલી વાર ખાઈ એટલે અમને તેમ થાય ને કે અમારી ઉપર ટ્રાય કરશો એમ.
હમણાં રોજ બનાવ્યા તે બનાવ્યું તું કારાધિકા.
પણ તારા સંદીપની નહોતા હતા.
ક્યાં ગયા તા?
તે અમે ઘરે નહોતા, અમે ઓલા પણ ગયા હતા નહીં.
કોને ખબર કે ક્યાં છે.
તો જો આ બાજુ મમ્મી કોકોનટ ચટણી બનાવવા માટે બધી વસ્તુ લઈ લીધી છે. હું શું લીધું મમ્મી?
ટોપરું નાખ્યું, ડાળિયા નાખ્યા, લીલું મરચું, ધાણા જીરું ને પાણી અને મીઠું.
હા હા હા, પાણી તો મીઠું. અને હજી ટોપરું કેમ બહાર પડ્યું છે?
હા હા, બે ઘાણવા કરવા જોઈએ, એકમાં નહીં આવે ને એટલે.
બે ઘાણ કરવા જોઈએ, એક ઘાણ જો થઈ ગયો છે એટલે કરે છે, એટલે ચટણી બની જાય ને એટલે તમને બતાવું કેવી થઈ છે. તો આ બાજુ જો હજી છે ને ટોપરાની ચટણી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે ને હવે રાધિકાએ મૂકી દીધી છે લોઢી. તો જો તમને લોઢી તો બતાવી હતી, હવે આ રીતના છે. હવે આમાં આ ભાગ જ આવે ને લોઢીનો, તો જો લોઢી હવે ગરમ થાય ને એટલે રાધિકા ઢોસા બનાવવા મળે.
હા,
તો કેમ લાગે, બનશે?
બની જાય.
હે, બનશે?
હા, બની જ જાય ને. હું બનશે, તું મારો કોન્ફિડન્સ લો કરશે, બનશે બનશે કરી.
લો નથી કરતો. તે હમણાં હું કીધું કે મારી ઢોસાની લોઢી અલગ છે ને આ અલગ છે, એટલે હા, કેમ લાગે?
હા, જોવામાં અલગ છે એટલે મેં કીધું કદાચ એમ બની જ જાય ને એટલું જ
બની જાય.
બની જાય.
હોય. હા,
ચાલો તો જો આપણું લોઢી ગરમ થતા કેટલો ટાઈમ લાગે?
થોડુંક આમ લેવી છે રાધે, આમ લેવી છે.
વાર લાગે કારણ લોખંડની હોય ને એટલે.
તો જો કેટલી છે ને થિકનેસ વાળી છે ને, લોખંડની લોઢી હોય ને એટલે વાર લાગે ને.
હમ
આપણું બેટર ને એવું બધું રેડી થઈ ગયું છે.
હમ જો બેટરની કન્સિસ્ટન્સી છે ને આવી રાખવાની.
હા, જો આ રીતના રાખવાની. આ ઓછું નહીં પડે?
ના ના,
આમાંથી કેટલા પેપર બનશે?
હજી ઘાટું લાગે છે, થોડું
હજી બાર
અને બાર એમ
પાણી નાખ.
હમ બસ ચૌદ બનશે બને બસ ખબર.
બાર પેપર જ બનશે ખાલી? ચૌદ બનશે. તો આપણી પાસે જે પડ્યું તો છે, તો ઇન્સ્ટન્ટ બનાવી નાખશું.
અરે બે ખાઈ ને તો ધરાય રે મોટા હમ હા, થઈ રે.
હે, એવું છે, બે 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 પેપર ધરાઈ રહી એમ.
હા, થઈ રે.
હા, થઈ જ રહી. પણ અમારે શું હોય, મૈસૂર ને પેપર ન હોય, ગોટાળો ને પેપર હોય, તો આજ મૈસૂર ને પેપર ખાવા જોઈએ. તો જો રાધિકાએ કીધું ને એ પ્રમાણે લોઢી ઉપર થોડુંક તેલ નાખી દીધું છે ને હવે જો આ તેલ ને પાણી વાળું કપડું લઈને જો આ રીતના છે ને લોઢી સાફ કરે છે, આની ઉપર ચોટ્યું હોય ને એ બધું નીકળી જાય. એકદમ ઢોસાવાળી બની ગઈ તું તો. હા, હું એમ કહેતો હતો કે જો તને ગોટાળો ને એવું બધું આવડતું હોત ને તો આપણે ઓલું હમણાં ઓલો એન્જિનિયરિંગ ઢોસાવાળા ને એવું બધું નથી નીકળ્યું એમ આપણે ત્યાં શું કર્યું છે?
તઈ હમ હમ મેં એન્જિનિયરિંગ કર્યું છે, પણ મારે એવો કઈ વિચાર નથી કે હું એન્જિનિયરિંગ ના ઢોસા વાળી, એવો કઈ વિચાર નથી મારો.
એન્જિનિયરિંગ જ કર્યું છે, ઢોસાની લારી કરું. અત્યારે એમ કાંઈક કે એન્જિનિયરિંગ ઢોસાવાળી ને એવું કાંઈક ચાલુ કરત.
ના ના, એવો કઈ વિચાર નથી આપણે.
તો જો થઈ ગયું હવે રેડી કે હજી પાછી ધકતા વાર લાગશે?
હજી હજી થોડી ધગ્યા પછી. હમ વાર લાગે છે ને, કઈ લાગે છે ગરમ.
હવે અમે બધા ધગી ગયા, મોડું થઈ ગયું. અમે અમારે ઘરમાં એવું હોય આઠ વાગે અમે ખાઈ લઈ અને અત્યારે હજી આઠ વાગે હજી એક કોઈ પેપર બન્યું નથી, એવું થયું.
જે મોડું
હવે બનશે એટલે નહીં વાર લાગે.
એટલે જ તે રજાનું કીધું હતું. રજાનું હોય તો પાંચ વાગે માંડી દેવી ને એટલે સાંજે ટાઈમે થઈ જાય એમ.
હા, પણ રજાએ પાછો અમે ન હોય ને કે ગયા હોય કે એવું કાંઈક હોય.
આ તો હવા છ આવું પછી બનાવવું એટલે વાર લાગે.
હમ તો ચાલો હવે વાર નહીં લાગે, એકવાર લોટી ગરમ થઈ જાય ને એટલે ફટાફટ બનશે.
હા, પછી નહીં વાર લાગે.
ને શ્રી ગણેશાએ કરીને પહેલો ઢોસો મૂક્યો છે, હવે જોઈ છે કેવો બને છે. પરફેક્ટ જ બનશે એવું લાગે. તારું કેવું?
પરફેક્ટ બનશે. આ ડોયો નાનો પડે છે.
ડોયો રાધિકાને નાનો પડે છે, ડોયો મોટો આપો મમ્મીએ.
બોલો, ચોરસ નથી,
આ આપણે માસ્ટર શેફને કઈ આમ ઘટવા ન દેવું પડે મમ્મી.
નવો છે કે જૂનો છે?
ચોરસ મોટો છે એ આપો તો છે ને જાજો.
ઓય માસ્ટર શેફને કઈ ઘટવા નથી દેવાનું, ફટાફટ ડોયો આપવો ને બે ત્રણ માણા બે ત્રણ માણા બોલાવો બેહવા વાળા, એટલે ગરમા
આવો ડોળસ છે મોટો આપું.
બસ પણ હવે કઈ કેટલું.
ગરમ ખાવા મળે. હે, હા,
અને જા ચટણી હોય ને આપણી આ ચટણી અને તેલ છે એમ લગાડી દેવાનું પછી ને આમ
આ હેનથી બનાવ્યું હતું કે એમનેમ ચટણી છે ખાલી
તેલ ને ચટણી.
ચટણી અને તેલ મિક્સ કર્યું છે એટલે
એવું છે એમને?
હાલે જો આ હાલ છે ને,
એમને એમ ખાવી ને આપણે તો ઓલું લાગે નહીં, મજા આવે.
હા, તોય મજા આવે. તો જો મમ્મીએ બીજો ડોયો આપી દીધો છે.
આ હાલ છે.
હા, હાલશે.
તો હવે પેલું પેપર આ રીતના બન્યું છે અમારું.
નાનું બન્યું, નાનું બન્યું છે.
હવે થોડુંક નાનું બન્યું છે, પેલું હોય ને આમે નાનું હોય, ભગવાનનું હોય એવું કહેવાય, પણ અમે ખાઈ જાવ પેલા, આપણે ભગવાનને નહીં ધરી.
અને જ્યાં ચડવા આવશે ને એટલે ઓટોમેટિક જઈને ઉખડવા મળશે.
તો અહીંથી હા કોર છે ને ઉખડવા મળે, એટલે આ લોઢીનો ફાયદો એ છે.
હમ નોનસ્ટિકમાં ક્યારેક થાય ક્યારેક ન થાય, એમાં એવું થાય છે, પણ આમાં તો થાય જ છે દર વખતે.
નોન સ્ટિકમાં થાય ત્યારથી એવું છે, આમાં તો થાય જ છે. તો ચાલો પેલું પેપર બની જાય ને તમને બતાવો.
હમ
છે ને આમાં કોર હા મસ્ત મસ્ત બનશે જો, અને અંદર કાચું રહી ગયા
આખે આખા કોર જવા નીકળવા મળી. નહીં, કાચું ન રહે ને, હવે એક સાઈડ જ આમ રાખવાનું હોય.
એવું હોય એમ ને.
હા, ચા આખું એમને ઉકળી ગયું
તો જો મસ્ત મજાનું પેપર બની ગયું ને. હવે રાધિકા વાળશે ને એ આમ રેસ્ટોરન્ટ ટાઈપ જ વાળશે, કારણ કે મેં એના વિડીયોમાં એ જોયું હતું.
એકદમ કડકડ કડકડો છે.
હે, આ વાહેથી તમે છે ને આ તપેલી લઈ લ્યો, કારણ તપેલીમાંથી છે ને ચટણી વિના રહો કે આ બેસુર વિના રહો, એકદમ પરફેક્ટ.
જો તો આપણો એકદમ આ રેડી.
વાહ ભાઈ વાહ, વાહ શેફ વાહ.
હા, તો કઈ નઈ, ખાઈ લો, હાલો બધા હવે.
તો હવે છે ને આપણે રોહિતભાઈ છે ને ઓલા શું કહેવાય માસ્ટર શેફના જે બીજા હોય ને ઓલા જજ જજ જજને આપણે ટેસ્ટ કરાવશું કે કેવું બન્યું છે. તો હાલો ભાઈ, પેલું પેપર બન્યું છે એ ટેસ્ટ કરીને બતાવો. ભગવાનને થોડુંક એવું અર્પણ કરી દેજો સાઈડમાં કાઢીને.
હા, પણ આમ જો
શું કાચું છે એમ?
આ લોટ છે, શું છે?
હા, એ થોડુંક જાડું રહી ગયું હોય ને એવું લાગે.
કાચું ન હોય, એમ જ લાગે, જાડું રહી ગયું હોય ને આટલે.
જો આ
હવેથી જાડું નહીં આવે, પેલું હોય ને એટલે વાર લાગે, પછી હાથ બેહી જાય ને એટલે પરફેક્ટ આવશે. તો જો રોહિતે ટેસ્ટ કર્યું છે, કેવું લાગ્યું?
પેપર તો સારું છે.
પરફેક્ટ રેસ્ટોરન્ટ ટાઈપ કે?
એમ રેસ્ટોરન્ટ ટાઈપ નો કહે શકાય, એમ રેસ્ટોરન્ટ ટાઈપ નો કહે શકાય.
હે, આપણ આમ હાલે તો ખરી ને એમ.
આ એમ તમારા ઘરમાં આમ હારા સારું કહેવાય બેસ્ટ ઘરમાં.
હમ તો તારું શું કેવું રાધિકા, રેસ્ટોરન્ટ ટાઈપ પરફેક્ટ બને કે શું કેવું?
એવા તો ન જ થાય, એ લોકોને વધારે કડકડિયા
એ લોકોના પતલા
હા
ક્રન્ચી હોય અને આપણે સેજ જાડા થાય.
હોય ને કડકડિયા હોય.
જોકે કરતા આવડતા હોય ને એને તો એકદમ પતલા થાય.
હા, એનથી પતલા થઈ જાય, પણ રાધિકાથી થોડાક જાડા થઈ જાય.
હમ હમ
તો થોડુંક ઓછું રાખીને ફટાફટ ફેરવી નાખે એટલે પતલા થઈ જાય.
આમાં ઈ જ કરામત છે, હાથની જ કરામત છે આમાં.
હા, હાથની કરામત છે. તો જો હવે ઓલમોસ્ટ પેપર તો જેવા આપણે જોતા હતા ને એવા બનવા માંડ્યા.
જો ફટાફટ ફેરવે.
ત્રીજું ચોથું ઢોસું ફાઇનલી નાખ્યું છે ને હવે જો મસ્ત પરફેક્ટ ખાવા માંડ્યા છે. અને હવે મોટા મોટા થાય છે ધીરે ધીરે. પેલા એવું હતું લોઢી ધગી ન હોય અને ડોયો છે ને ઓલો ગોળ હાંડી વાળો હતો, ગોળ હાંડી વાળો ન હાલે હેને રાધિકા?
નક્કી ન હોય ને બરોબર.
હમ ચોરસ હોય તો જગ્યા મળે ફરવામાં
ચોરસ મસાલો.
હા, ચોરસ હોય ને એટલે થઈ જાય.
એમ.
તો આ બાજુ પપ્પા બેસી ગયા છે ને રોહિત બેસી ગયો. તો મૈસૂર કેવું લાગ્યું તને ભાઈ?
મૈસૂર એક નંબર.
એક નંબર લાગ્યું. અને આ બાજુ હજી પપ્પા ટેસ્ટિંગ કરે છે. મૈસૂરના ટાયા પપ્પા ને મમ્મી છે. મમ્મીને હોટલમાં જઈને તી મૈસૂર જ ખાવાનું હોય હે ને મમ્મી? હે
બહુ સુપર.
હા, મૈસૂર ચટણી.
સુપર.
હવે હોટલમાં જવું ન પડે હવે.
એક ડુકડે ખબર હવે ન જવું પડે તો તમે ઘરે ખાજો, કારણ કે અમારે તો જ્યાં લગી ગોટાળો નહીં બને ને ત્યાં લગી નહીં મેળ આવે.
જલ્દી જવું પડશે કા?
એટલે ગોટાળો ખાવા તો અમારે જવું જ પડશે.
તો હવે ગોટાળો બનાવશું.
ગોટાળો એકવાર આપણે બનાવશું, રેસીપી આપશું. બાકી તમે આ ઢોસાની રેસીપી ટ્રાય કરજો. ખાલી પરફેક્ટ એટલું બધું અમારથી નથી બનતું, તમારથી કદાચ બની જાય તો હે ને.
હમ
બાકી ટેસ્ટમાં બધું રીતના રેડી છે. અને ગોટાળો બનાવશું થોડાક દીમાં તો એની રેસીપી આપશું. અને જેની ઓલું શું કહેવાય, જેની રોલ ન બને આપણથી, બને રાધિકા ઘરે?
એ તો કઈ ન હોય, પેપર બની જાય પછી એમાં જે કાચું હોય ને એ
હા,
મસાલો બધો નાખી
મસાલો જ નાખવાનો હોય બધો.
એવું છે.
હમ
તો એ ટ્રાય કરીશું કારક. પણ આમાં એવું છે, ખાવા ખાલી બબ્બે પેપર ને આખું ઘર શીકણું શીકણું થઈ ગયું.
ટાઈમ જોઈએ.
મમ્મી, હે મમ્મીને કામ કાલ વધવાનું છે, આખો દી આખું રસોડું સાફ કરવું જોઈએ.
ધુવાડો થાય ને બધું શીકણું થાય ભાઈ. હા, સાફ કરવું પડે બધું ઉડે એટલે.
તો ચાલો હવે પરફેક્ટ ઢોસું જોવા બની ગયું છે પેપર અમારું. અને મસાલા Dosa નથી બનાવ્યા અમે, ખાલી મૈસૂર Dosa જ બનાવ્યા છે.
મૈસૂર બનાવ્યો એમાં એકદમ ક્રિસ્પી જ થાય.
તો જો હા, એકદમ ક્રિસ્પી જ થાય અને બનવા મળે ને એટલે હાથે હાથે જો આ રીતના ઉષા થઈ જાય.
હમ પછી હા, હાથ નીકળી પછી નીકળી જાય.
અને પહેલા તો ઓલા નોનસ્ટિકની લોઢીમાં બનાવતા ને તો ખેહી ખેહીને બનાવતા, ઉષા કરી કરીને તોય ન બનતા.
હમ તો કોઈ ન થાય.
એટલે એની પ્રમાણમાં સારા કહેવાય.
જા રેડી.
જો મસ્ત બની ગયું છે. અને હવે વારા ફરતી રોહિતે ખાઈ લીધું છે ને હવે પપ્પાનો વારો છે ને આની પછી હું બે પેપર ઉપર પેપર બનવા મળ્યા છે ને રેડી બનવા મળ્યા છે. તો હું જમવા માટે બેસી ગયો. આ બાજુ પપ્પા કેટલા પેપર ખાધા તમે?
એક ખાધું ને એક ખાય.
એક ખાધું. અને અમે હોટલમાં જઈને તો વધીને બે પેપર જ ખાઈએ કે તમે બે ખાયા કોક ત્રણ?
બે.
બે. તો આપણે રાધિકા ઘરે બનાવ્યા એ કેટલા રૂપિયામાં બન્યા છે અંદાજે?
એવું તો આમાં કઈ ખર્ચો જ જાતો ન કરે. કેટલા રવો અને ચણા કેટલા ના રવો કેટલા ના આવ્યો? પચાસ રૂપિયાનું ધારો કે પચાસ રૂપિયાની શાકભાજી સમજી લે ને તો સો રૂપિયા.
હા, તો સો થી બસો રૂપિયાનું બન્યું છે ને તમે રેડીમેડ ખાવા જઈએ ને અમે એટલે અમારે પંદરસો નું બિલ આવે. પણ રેડીમેડ જેવી તો મજા આખી અલગ જ છે. એ એ તો કારક કારક ખાવાનું એટલે વાંધો નહીં, પણ જો તમારે રોજે ઘણા ખરા બ્રેકફાસ્ટમાં ને એમાં ખાતા હોય ને તો આ બનાવાય ઘરે, એ વધારે સારું પડે.
જેને વધારે ખાવા હોય ઘરે બનાવે.
તો જો મેસૂર ને એવું બધું થઈ ગયું છે ને હવે હું ટેસ્ટ કરું ને પછી હું મારો રિવ્યુ. મજાના પેપર અને મેસૂર બન્યું છે ને ચટણી છે ને એકદમ મસ્ત બની છે, દુકાનવાળા કરતા સારી બની છે, કારણ કે એને પોહાય નહીં એટલી બધી ખાટી દેવી અને આસી હોય. અને બીજું એક ખાલી પેપર છે ને થોડાક જાડા બને છે અમારે. અને રાધિકાને ઘરે મેં જોયા હતા ને આ વિડીયોમાં એને પતલા બનતા હતા, એને કદાચ લોઢી ન ફાવતી હોય, એની ત્યાં સમસો ને એવું હોય ને એવું ન ફાવતું એવું લાગે છે. બાકી આ બધો ટેસ્ટ પરફેક્ટ છે. તો ચાલો હું ખાઈ લઉં, પછી કાલની થોડીક કોમેન્ટ છે ને વાંચીએ આપણે. તો જો હવે એક છે ને એ આપણે ટ્રાય મારવી પેપર બનાવવાની કેવું બને છે. આપણે આમે શોખ તો હતો તો ટ્રાય કરવી છે. જો
ફટાફટ પહેરવા માંડજો. વારે વારે વાહ, પહેલી વારમાં.
અરે ભાઈ રાધિકા કરતાય મારે સારું બન્યું. વાહ ભાઈ વાહ, Sandip Patel Dosa હાઉસ કરવાનું છે આપણે, એકદમ પરફેક્ટ.
ઓહો, હમ સરસ લે દઈ એકદમ ગોળ બનાવ્યું છે પણ ભાઈ તો.
તોય હજી શું છે પહેલી વાર હતું ને એટલે પહેલી વાર હતું ને એટલે બીતા બીતા બનાવ્યું.
હમ
મેં કીધું આ લોકો ખીજાય તો એકાદો ડોયો બગડશે ને તો, કારણ કે છેલ્લે રાધિકાને જ હવે જમવાનું બાકી છે ને બને એમ છે ત્રણ ચાર પેપર.
હા, ખાવાનું છે.
મેં તો જમી લીધું, એકદમ સુપર બન્યા છે, પણ થોડાક જાડા બને છે.
હા. હમ
હવે એ અમારથી એટલા બધા નથી બનતા, પણ સેજ થીક વધારે છે. જેનાથી પતલા બનતા હોય એનાથી તો બહુ પરફેક્ટ બનશે. બે પેપર ખાધા ને તે પાછું મન થઈ ગયું હજી એક પેપર ખાઈ લો. આનો એક ટેસ્ટનો વધારે ફરક એ છે કે રેસ્ટોરન્ટમાં ગમે એવા લોકો ગમે ઈ બનાવતા ને ઘરે આપણું એકદમ સાત્વિક અને પ્રેમથી બનતું હોય ને એટલે એ ખાવાની આખી વસ્તુ અલગ છે. એ તો તમે માર્ક કરજો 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 સો ટકા. હું કેવું મમ્મી તમારું? હે
એટલે એમાં જોઈને આપણું હાથનું બનાવેલું એટલે આપણને મજા આવે.
હા. અને જો આ બાજુ મમ્મીએ મેસૂર ખાધું પેપર ખાધું, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું. મને મીઠું લાગ્યું ને તો પાછો બીજી વાર બેઠો છું, હવે ખાઈને પછી કોમેન્ટ વાંચું. બેસી ગયા છે કાલની કોમેન્ટ વાંચવા. તો કોની કોની કોમેન્ટ આવી છે સૌથી પહેલા?
મિત્તલ કાછડિયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા
રીના ઇસ્માલિયા જય સ્વામિનારાયણ. પરી Agoliya happy birthday.
હા, જય સ્વામિનારાયણ.
Dakshaben Alagiya happy birthday. Sanjana Parmar good morning, જય શ્રી કૃષ્ણ. અ, સંજના પરમાર રાધિકાબેન nice vlog.
હમ
Sanjana Parmar happy birthday. V M Raval happy birthday. Asmita Devani happy birthday. પછી લલિત સોલંકી, તમારા ઘરનો હોમ ટૂર કરાવો.
તો ઘરનો હોમ ટૂર તો મેં એકવાર કરાવી દીધો છે, પણ એવું લાગશે ને તો એકવાર ગુજરાતીમાં કરાવી, પણ પછી હવે થોડાક દિવસો પછી કરાવશું, નવા સબસ્ક્રાઈબર વધે ને ત્યારે.
બે ત્રણ વાર કરાવી દીધો છે. વિશેષ માહિતી જય Swaminarayan.
હા
Shubham Patel happy birthday.
પછી કોરાટ આરવ ગુડ મોર્નિંગ.
હમ
પછી મયુરી ઝાપડિયા, ફઈને ફુવાને શું ગિફ્ટ આપી?
તો જો ગિફ્ટમાં એવું હતું, સોનલ કેક લઈ ગઈ હતી, મેં રોકડા રૂપિયા આપી દીધા હતા. અમે કાંઈ ગિફ્ટ લઈને ગયા નહોતા ને આપને એટલી બધી ગિફ્ટ લેતા આવડતી નથી.
Harsh Bambroliya happy birthday.
હમ
Ashish Sojitra dosa ખાવા આવું જો ઘરે.
હમ તો આવો.
પછી જ નીલમ રાજપાલ, અત્યારના મેં આ પ્રકાર કીધું હતું ને છોકરા હવે નથી રહ્યા એવા, એ કે અત્યારના છોકરા હાઇબ્રિડ વાળા છે.
હમ હા હા હમ
રોહિતભાઈની વાત સાચી છે, અત્યારના પેરેન્ટ્સે બહુ ઓલા છે કે છોકરાઓને ચોકલેટ ન ખાવા દે ને એવું બધું.
હા, વધારે ધ્યાન રાખે એમ કે વધારે લાગણીશીલ ને એવું થઈ ગયા.
હા.
પેલા કેવું હતું, અમે બધા ગમે એટલું રખડતા ને તો એમને રખડવા દેતા ને હવે તો બાર વાગે ત્યાં છોકરો ઘરે આવી જવો જોઈએ, વાસવા બેસી જવો જોઈએ ને એવું બધું વધી ગયું છે. બીજું?
હર્ષા બાબુની કોમેન્ટ છે કે હેપી બર્થડે નેત્ર, રોહિત ટેક કેર.
હમ હમ હમ
પછી પીનુ ગઢિયા, સોનલ દીદીને કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો મને કહેજો, એના જેઠ ડોક્ટર છે, એવું ઇમરજન્સી વાળું હોય તો.
હમ હમ હા, તો જો એના જેટ ડોક્ટર છે, કાંઈ પણ કામ હોય તો કે કોન્ટેક્ટ કરજો. તો thank you so much.
પછી અસ્મિતાબેન અજુડિયા, એને કીધું કે સ્માર્ટ વોચ ઓલો નેત્ર એને લીધી ને એ પહેરીને ન જાય, નકર સ્કૂલેથી કઢાવી લે.
હમ હા હા, એ મને ખબર છે, સ્કૂલેથી પહેરવા નથી દેતા, તોય આપણે એને ફોનમાં કહી દેવું કે ત્યાં નહીં પહેરવા દે એમ.
રીના ઇસ્માલિયા, પહેલાના ગઢિયા કહેતા કે આમ કરાય ને આમ ન કરાય, પણ તેનાથી શું થતું તે કોઈને ખબર નહોતી, કહેતા એટલે આપણે માની લેતા.
હમ કોઈને ખબર નહોતી એમ, બધું હાલ્યા રાખતું ઘેટાની ઘોડે, એક કે એની વાંહે હાલ્યા રાખે. પણ પેલા બધું કહેતા એ સાસુ જ કહેતા. જેટલા લોકો હેપી બર્થડે વિશ કર્યું છે બધાને દિલથી thank you. એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. ઢોસાનો વ્લોગ તમને રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી દેજો. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.